પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. વડોદરા ગાંધીનગર ગૃહ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કર્યો હતો. ભાજપના નેતા અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. આથી ક્ષત્રિય સમાજમાં રોષનો જ્વાળામુખી ફાટ્યો છે. ગઈકાલે આ વિવાદને શાંત કરવા ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની બેઠકનું આયોજન થયું હતું. એમાં વિવાદને ઠારે પાડવા પુરુષોત્તમ રૂપાલાએ બે હાથ જોડી માફી માંગી હતી. જોકે હજુ રાજપૂત સમાજમાં અસંતોષ હોય એમ GUJARAT કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે રૂપાલાના વિરોધમાં બીજેપીમાંથી રાજીનામું આપી દીધું છે. પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈ ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ શહેર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વડોદરા શહેર જિલ્લા ક્ષત્રિય સમાજના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા આ ઈરાદાપૂર્વક કૃત્ય કરવામાં આવ્યું છે, જેને ક્ષમા કરવામાં નહીં આવે. તેમજ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓને જણાવવામાં આવે છે કે વહેલી તકે તેઓને રાજકોટ લોકસભાની ઉમેદવારી રદ કરવામાં આવે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો બે દિવસની અંદર રાજકોટ લોકસભા બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો રાજ્યભરના ક્ષત્રિય સમાજ દ્વારા સખત વિરોધ કરવામાં આવશે. આવનારી લોકસભા તેનું પરિણામ બીજેપીને ભોગવવું પડશે.
એ ભાદરવાના ભીંડા સમાન, ચોમાસાના દેડકા, એ જે રૂપાલાજીના જે પેટમાં હતું ને મોંમાં આવ્યું. અમે ભૂતકાળમાં સાંભળતા હતા એક ક્ષત્રિય વિરોધી વિચારધારા ધરાવતા વ્યક્તિ છે. એક નાના સમાજને ખુશ કરવા માટે, એ કયો સમાજ? જે શ્રમજીવી સમાજ છે, નમ્ર સમાજ છે, એ સમાજને ક્ષત્રિય સાથે કોઈ વેર નથી. ત્યાં જઈને અમારા પૂર્વજ રાજા રજવાડાઓ એ કીધું હતું, એમને રોટી બોટીનો વ્યવહાર કર્યો હતો. આ એટલી ગંભીર એણે જે એના મોંમાંથી જે વાણી કાઢી છે, એટલે આ ફક્ત ક્ષત્રિય સમાજને તમાચો નથી, કારણ કે ક્ષત્રિય સમાજે કોઈ ક્ષત્રિય સમાજ માટે કોઈ બલિદાન નહીં, પણ સમગ્ર ભારત માટે, સમગ્ર સનાતન માટે, સમગ્ર સમગ્ર સનાતનની માતા બહેનો માટે જ્યારે પોતાના ગળા આપીને એના તોરણો ઉપર જો લોકશાહીની સ્થાપના કરી હોય, ત્યારે એવા સમાજ માટે આ વ્યક્તિ આવી ભાષાનો પ્રયોગ કરે. એટલે ક્ષત્રિય સમાજ હવે સંગઠિત થયો છે અને અમે સૌ રવિવાર સુધીમાં આ રૂપાલાજીની જો ટિકિટ કાપવામાં નહીં આવે તો એમને કઈ રીતે કાપવા એ માટેની સમગ્ર ક્ષત્રિય સમાજ તૈયારી કરીને બેઠો છે. અને અમે એ ચિંતા પ્રગટ કરવા બેઠા છે કે અન્ય સીટો પર પણ, રાજકોટ નહીં, આખા GUJARATની અંદર ખૂબ વિશાળ સમાજ છે ક્ષત્રિય, અને જ્યારે સ્વાભિમાન ઉપર વાત આવે ને ત્યારે રાજકારણ બાજકારણ કશું ના આવે, રાજકારણ આખું સાઈડમાં. એટલે આ આપના મીડિયા થકી એ જે રાજકારણમાં અમારા ક્ષત્રિય જે બેઠેલા છે, તકવાદી અવસરવાદી હોય, જો એમને કહીશું કે તમે સમાજના નહીં તો કોઈના નહીં, દિલ્હી અભી દૂર હે અને પ્રજા બધું જોઈ રહી છે. અત્યારે અગ્નિ પરીક્ષા મારા માનનીય આદરણીય મોદીજીની છે કે તમને ક્ષત્રિય સમાજ માટે જો ગર્વ હોય, અમારા માન સ્વાભિમાન માટે તમારે લાગણી હોય, તો આવા રૂપાલા જેવા ભાદરવાના ભીંડાને, ચોમાસાના દેડકાને ઉખડીને ફેંકો. નહીં તો ક્ષત્રિય સમાજ લોકશાહીને સન્માન કરે છે, પણ સોમવાર પછી ક્ષત્રિય સમાજ કાયદો હાથમાં લે એની જવાબદારી મોવડી મંડળની રહેશે, ભારતીય જનતા પાર્ટી. ભાઈ, ઈરાદાપૂર્વક હું આપને પૂછું છું, ઈરાદાપૂર્વક ઠંડા કલેજે કોઈની હત્યા કરી હોય એને કોર્ટ માફી આપશે? રૂપાલાજી ખૂબ જ મોટો વ્યક્તિ છે ભાજપના, આ બે હજાર ચૌદમાં સીએમ બનવાના હતા. આ ભાદરવાના ભીંડા ખરા ને, આ સીએમ બનવાના હતા, પણ આ મોંમાંથી જે ભસવાની કૂતરા જેવી આદત છે ને, એમાં એમને મોદીએ સીએમ ના બનવા દીધા. પછી શું કઈ લાગણી ઉભરાઈ આવી? આ ભાઈને જ્યાં રજવાડાઓ માટે રાજ્યસભા છે, જે હવે રાજ્યસભા થઈ, એમાં બેસાડ્યા, ત્યાં ક્ષત્રિય સમાજે એમનું સન્માન કર્યું. પણ આ આને તો ઘી હજમ નહીં થતું. આને તો આ વ્યક્તિને સાંસદમાં કઈ રીતે મોકલાય? આ ગુજરાતી બહુ શાંત, બહુ શાંત સ્વભાવના અને બહુ ઊંચા દિમાગના છે. આ જેનાથી ઘી હજમ નહીં થતું, આ સરપંચ બનવાને લાયક નથી, આને સાંસદમાં કઈ રીતે મોકલવાય? આ ભાઈને રવિવારે કાપો ભાઈ, નહીં તો સમગ્ર ક્ષત્રિય સમાજ આને કાપવા માટે તત્પર છે. એ બતાવવા માટે અમે ભેગા થયા છે. હવે વાલ્મીકી સમાજ ખૂબ ખૂબ જ નમ્ર સમાજ છે. વાલ્મીકી સમાજ કોઈ વિવાદમાં પડવા નથી માંગતો, પણ વાલ્મીકી સમાજ કોઈ દિવસ ક્ષત્રિય સમાજને અપમાનિત પણ નથી કરતો. આજ અમારી સાથે વાલ્મીકી સમાજના નેતાઓ બી અમારી સાથે છે. આ રહ્યા જો વાલ્મીકી સમાજના અમારી પાસે નેતા. આ ફક્ત સનાતન, ફક્ત ક્ષત્રિયને આ લોકોએ તમાચ નથી મારી, અન્ય વર્ણ અમારી સાથે જોડાયો, કારણ કે અમે તો સર્વ વર્ણ માટે, અઢારે અઢાર વર્ણ માટે અમે માથા આપ્યા છે. અને જ્યારે આ આ રૂપાલા જેવા ભાદરવાના ભીંડા આ શબ્દ વાપરતા હોય તો એમને એમની છઠ્ઠીનું ધાવણ યાદ કરાવતા પણ અમને આવડે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.